ભગવાન શિવનું જ સ્વરૂપ માનવામાં આવતા કાળભૈરવની ઉપાસના જીવનમાં આવનારી તમામ સમસ્યાઓને દૂર કરનારી માનવામાં આવે છે કહેવાય છે કે એકવાર જો કાળભૈરવની કૃપા આપને પ્રાપ્ત થઈ ગઈ તો જીવનની તમામ મુસીબતોમાંથી આપને છુટકારો પ્રાપ્ત થઈ જશે અને આપને થશે સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ ગુજરાત રાજ્યના પાટણ શહેરમાં દાદા કાળભૈરવનું એક અનોખું ધામ આવેલું છે જેના દર્શન કરીને ભક્તો કરે છે ધન્યતાની અનુભૂતિ કાલ ભૈરવને રુદ્રના પાંચમાં અવતાર માનવામાં આવે છે અને અહીં પાટણમાં સ્થિત કાલ ભૈરવ મંદિરમાં ભક્તોની અનેરી આસ્થા અને શ્રદ્ધા દાદા કાલ ભૈરવ માટે જોવા મળે છે અહીંયા દરેકની માનતાઓ પૂરી થાય છે લોકો શ્રદ્ધાથી અહીંયા બાધા આસ્થા રાખતા હોય છે મેં પણ મારા બાબાની ફોરેન જવાની બાધા રાખી છે જેમાં મારું અહીંયા મેં હવન કરવાનો માનેલો છે મારો બાબો તે એના બીજા જ મહિને ઓસ્ટ્રેલિયા જતો રહ્યો છે આ નવા મંદિરનો જીર્ણોધાર ભલે થોડા વર્ષો પહેલાં જ થયો હોય પરંતુ અહીંના સ્થાનિકોનું માનવું છે કે અહીં દાદા કાલભૈરવની પૂજા અર્ચના તો ત્રણસો વર્ષોથી થતી આવી છે અને એટલે જ આ મંદિરમાં સ્થિત દાદા કાલભૈરવ સૌ લોકોની મનોકામના પૂર્ણ કરનારા માનવામાં આવે છે અબાલ હોય કે વૃદ્ધ સૌ ભક્તો અહીં દાદા કાલભૈરવને નતમસ્તક થતા જોવા મળે છે દાદાના મંદિરે હું રોજ સવારે દર્શન કરવા આવું છું કોલેજ જવું એ પહેલાં અને મારા ઘરમાં ઈષ્ટદેવ તરીકે ભૈરવ દાદાની જ પૂજા થાય છે ભાઈબીજના દિવસ ભાઈબીજના દિવસે જે મેળો ભરે છે એમાં અસંખ્ય પબ્લિક અહીંયા આવે છે અને બધા શ્રદ્ધાળુઓ દાદાની અસીમ કૃપાથી અહીંયા એમનું કામ પૂરું થાય છે અહીંના સ્થાનિકોનું માનવું છે કે રાજા સિદ્ધરાજ જયસિંહને પણ દાદા ભૈરવ પર અપાર શ્રદ્ધા હતી અને પોતાના મહેલના દરવાજા પર માતા મહાકાળી અને દાદા ભૈરવને તેમને સ્થાન આપ્યું હતું જેના પુરાવા આજે પણ ત્યાં હયાત છે ત્યારે રાજા સિદ્ધરાજ અને સ્થાનિક લોકોની શ્રદ્ધાને ધ્યાને રાખીને આ મંદિરનું નિર્માણ કરાયું હોવાનું માનવામાં આવે છે અને બહુ પૌરાણિક જગ્યા છે લોકો ભક્તિભાવથી દરેક કુંભ પાટણની દરેક કુંભ આ મંદિરની અંદર આવી પોતાની બાધા આખડી આસ્થા સાથે બાધા આખડીમાં પોતાના બાળકની બાબરી પોતાના બાળકને જોખમો ગોળથી સાકરથી એ સિવાય પટેલકુમ કે જે પોતાની ભેંસ કે રાખતા હોય એ ભેંસની પ્રસૃતિ થાય તો પણ એને પ્રથમ દૂધ ની ગોર્સી તરીકે અહીંયા દહીં ચડાવવા પણ લોકો આવે છે મંદિરમાં કાલભૈરોની ખૂબ જ સુંદર મૂર્તિની સાથે સાથે અનેક અન્ય દેવોની મૂર્તિ પણ સ્થાપિત કરવામાં આવી છે આ મંદિરમાં ગોગા મહારાજ માતા બ્રહ્માણી માતા નપૂર્ણા દેવ હનુમાન અને બંગાળી શ્રી રામગીરી મહારાજના પાવન પગલાં પણ સ્થિત છે જેના પણ દર્શન કરીને ભક્તો કરે છે ધન્યતાની અનુભૂતિ અહીં કાલભૈરવ જયંતિ અને દર રવિવારે અને અનેક પાવન દિવસોએ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે અને દાદાને રીઝવવા પ્રયત્ન કરતું જોવા મળે છે અહીં નાના મોટા સૌ કોઈ દાદાના દર્શને આવે છે અને સૌ માને છે કે દાદા તેમની તમામ મનોકામના જરૂર પૂર્ણ કરશે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ પાટણ